જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. હવામાનમાં થોડો પલટો આવેલો છે અને એકદમ સ્થિર હવામાન થયેલું છે, થોડું પેક હવામાન થયેલું છે. તમારા વિસ્તારમાં પણ આવું થયું હશે. ગઈકાલે ઘણા બધા મિત્રોના ફોન પણ મને આવ્યા છે કે કોરામાં કપાસ વાવી એના વિશેનો, અને ત્યાર પછી કે તમારા વિડીયો નથી આવતા, તમે લાઈવની અંદર આવીને પણ માહિતી છેલ્લી બાકી તમે આપી દો. તો મિત્રો, આપણે એવો કોઈ શોખ કે દરરોજ વિડીયો બનાવો, અને બીજું કે આપણી પાસે થોડું કામ પણ છે. ઘણા બધા જે લોકો છે દરરોજ વિડીયો આપી રહ્યા છે, એ એમની પાસે કંઈ કામ નથી, એમને કોઈ ખેતીનું કામ તો ખાસ નથી જ કે એ વિડીયો આપી શકે છે. તો આપણે દરરોજ એનો એનાલિસિસ કરી દરરોજ મતલબ ખોટે ખોટા વિડીયો આપવાનો જરૂર નથી. વચ્ચેનો જે બ્રેકનો સમય હતો તો એ બ્રેકનો સમય હતો, એમાં વરસાદની કોઈ શક્યતા હતી નહીં, તો આપણે શા માટે વિડીયો આપીએ? ખાસ કરીને મિત્રો, જો તમે જૂન મહિનાનો આપણો વાર્ષિક કાર્યક્રમ જોયો હશે તો તમારા મનમાં પ્રશ્ન નહીં હોય, અને હું આશા રાખું છું કે એ કાર્યક્રમ 48,000 લોકોએ જોયો છે, તો એનો મતલબ તમે જે રેગ્યુલર જોવો છો એ તમામ ખેડૂત મિત્રોએ જોયો જ હશે કાર્યક્રમ. અને તેની અંદર આપણે જે અગાઉ માવઠું આવ્યું તો એ માવઠા વિશેની પણ માહિતી આપી હતી, અને હવે જે વરસાદનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે તો એ વરસાદના રાઉન્ડ વિશે પણ માહિતી આપી હતી. અને જેમાં 14 તારીખથી શરૂઆત કરી હતી કે 14થી 18 તારીખના રાઉન્ડની અંદર વાવણી લાયક વરસાદ ગુજરાતના, સૌરાષ્ટ્રના અને ગુજરાતના ઘણા બધા ભાગોમાં થશે. તો આ 14 તારીખ આજે આવી છે અને એ 14 તારીખનો જે આપણો કાર્યક્રમ છે એ પ્રમાણે જ જ્યાં સુધી શિડ્યુલ હાલે, જ્યાં સુધી હવામાનમાં કોઈ વધુ ફેરફાર ન હોય કે 2-3 દિવસ પહેલાંથી વરસાદ શરૂ થઈ જવાનો હોય તો આપણે વિડીયો આપીએ તો એ વસ્તુ જરૂરી છે કે તમારું કામ થાય. પણ આપણે જે કાર્યક્રમ આપ્યો છે એ કાર્યક્રમ ઉપર જ વિડીયો ફરીથી આપવાનો કોઈ મતલબ હોતો નથી. જ્યારે એનો સમય આવશે આગાહીનો ત્યારે આપીએ તો એ યોગ્ય ગણાશે. એટલા માટે તમે આપણી ચેનલ પર જઈ જૂન મહિનાનો સંપૂર્ણ કાર્યક્રમ જોઈ લેજો. અગાઉ જે માવઠાનો રાઉન્ડ હતો તેના વિશે પણ માહિતી આપી હતી. અત્યારે જે આ રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે વરસાદનો તેના વિશે પણ માહિતી આપી છે, તેની પણ તારીખો આપી છે, અને ત્યાર પછી પણ વરસાદનો જે રાઉન્ડ છે તેના વિશે પણ માહિતી આપી છે. તો લાંબા ગાળાનો ખૂબ જ અભ્યાસ કરી અને સારામાં સારી માહિતી આપવાનો પ્રયાસ કરેલો છે. ખાસ તમને વિનંતી છે કે તમામ મહિનાઓ, જુલાઈ મહિનો, ઓગસ્ટ મહિનો, જેના વિશેના વિડીયો મેં આપેલા છે તમામ વિડીયો જોઈ લેવા, જેથી કરીને તમે ખેતીમાં પણ વધુ આયોજન સારી રીતે કરી શકો.
હવે જેટલા પણ લોકો જોડાઈ ગયા છે અને કોમેન્ટ કરી રહ્યા છે સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને આગળ વાત કરવાની છે વરસાદના રાઉન્ડ વિશેની, તો આપ સૌને વિનંતી છે કે આ લિંકને વધારેમાં વધારે શેર કરજો, લાઈવની લિંકને, જેથી કરીને તમામ ખેડૂતો સુધી માહિતી પહોંચી શકે કે આજે કયા વિસ્તારમાં વરસાદની વધુ શક્યતા છે. આજે વાત કરવાની છે વરસાદના વિસ્તાર વિશેની, તો એ વરસાદના તમામ વિસ્તારોની તમારા સુધી અને તમારા બીજા મિત્રો સુધી, આપણા ખેડૂત ભાઈઓ સુધી માહિતી પહોંચી શકે. તો આપ સૌને વિનંતી છે કે લાઈવની લિંકને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો અત્યારે જોડાઈ જાય. તો આપણે સવારનો જે ટાઈમ અત્યારે 5થી 10 મિનિટનો કાઢશું, એ ટાઈમની અંદર જ તમને પ્રોગ્રામ વહેલી સવારે મળી જાય. ત્યાર પછી તમે પણ તમારા કામમાં લાગી જશો અને હું પણ મારા કામમાં લાગી જઈશ. અને ખાસ કરીને જ્યારે હું કામમાં હોઈશ ત્યારે ફોન કોલ્સના જવાબ આપી શકાશે નહીં, એથી કરીને લાઈવમાં તમે વધુમાં વધુ જોડાવાનો પ્રયાસ કરો, જેથી કરીને લાઈવની અંદર તમે જે કંઈ પ્રશ્ન પૂછો એ પ્રશ્નના જવાબ તમને લાઈવમાં જ મળી જાય. વાત કરવાની છે આજના વરસાદની, તો મિત્રો આજના વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે પણ જોવા મળ્યો છે માહોલ થોડો. સરહદ વિસ્તારમાં ઘણી જગ્યાએ માહોલ જોવા મળેલો જ છે અને ઉત્તર સરહદ વિસ્તારમાં તો ફરીથી એ જ વિસ્તારની અંદર વરસાદની આજે શક્યતા રહેલી છે. અને ખાસ કરીને જે આજે મુખ્ય વરસાદના વિસ્તારો છે એ નોંધ કરી લેજો. આજે મુખ્ય વરસાદના વિસ્તારો છે એ છે ધારી, બગસરા, વિસાવદર અને જે ઉના, તો તુલસીશ્યામ, આ જે વિસ્તારોમાં છે તે વધુ અને થોડા મહત્ત્વના વિસ્તારો છે આજના વરસાદ બાબતે. ત્યાર પછી વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદથી છેક સરહદ વિસ્તાર સુધીના તમામ વિસ્તારો છે, જેમાં વિસનગર છે, પાલનપુર છે, તો આ જે તમામ વિસ્તારો છે તેની અંદર પણ મોડી સાંજ સુધી વરસાદ વરસી શકે છે. અને મિત્રો ખાસ આજના દિવસે મોડી રાત સુધી આ એક્ટિવિટી વરસાદની ચાલુ રહેશે, જેમાં 1થી 2 વાગ્યા સુધી રાતે પણ ચાલુ રહી શકે છે. ઘણા બધા વિસ્તારોમાં આજે વરસાદની શક્યતા છે. અમદાવાદથી શરૂ કરી અને છેક ઉત્તરના સરહદ વિસ્તારના જે પટ્ટો છે એ આખા પટ્ટામાં વરસાદની શક્યતા છે. સાથે દાહોદ, ગોધરા વિસ્તારના જે વરસાદ વિસ્તાર છે તેની અંદર પણ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર શક્યતા છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે આપણે કયા ધારી, બગસરા, વિસાવદર, જૂનાગઢની, અમરેલીની આસપાસના વિસ્તારો, તો આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહે છે. એનો મતલબ એવો થયો કે આજે વરસાદની એન્ટ્રી સૌરાષ્ટ્રની અંદર થવા જઈ રહી છે. આજે વરસાદની એન્ટ્રી સૌરાષ્ટ્રમાં થશે અને સારી એવી એન્ટ્રી થશે એવી આશા રાખીએ. સાથે મિત્રો આપણે જે આ કાર્યક્રમ આપ્યો છે તેના વિશેની વાત કરી દઈએ તો આપણે આ કાર્યક્રમ આપ્યો છે તેમાં 14થી 18 તારીખમાં સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં વાવણી થઈ જાય એવો આપણે આગાહી સમયમાં આપેલી છે, તો ખાસ ધ્યાન રાખવાનું અને એ કાર્યક્રમ જોઈ જ લેવાના. આજે વરસાદ ગામ બોરડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જી ભાવનગર અમરેલી જિલ્લાની અંદર આ વર્ષે તમામ રાઉન્ડની અંદર શક્યતા રાખવાની જ છે. અને ઘણા બધા રાઉન્ડ આનાથી પહેલાં પણ આવી ગયા, જેમાં વધુ વરસાદ ભાવનગરના વિસ્તારોમાં પડ્યા છે. મિત્રો, આમાં એવું છે કે એક બે વિસ્તારોની અંદર નથી પણ પડ્યા, તો ભાવનગરથી એક બે કોમેન્ટ એવી પણ વચમાં હતી કે અમારે ત્યાં હજી છાંટો પણ નથી પડ્યો. તો આ એક પરિસ્થિતિ દર વર્ષે રહેતી હોય છે. એકલ દોકલ વિસ્તાર એવો હોય છે કે જ્યાં કોરું રહી જતું હોય સાવ, અને બાકીના વિસ્તારોમાં સારામાં સારા વરસાદ પડશે. દ્વારકાનું કહો, દ્વારકા વિસ્તારમાં હજી વરસાદની શક્યતા આજના દિવસ પૂરતી ઓછી છે, ખાસ નથી. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આજે વરસાદની શક્યતા ઓછી છે, પણ તેમ છતાંય જે રાજકોટ આસપાસનો વિસ્તાર એટલે કે મધ્ય સૌરાષ્ટ્રનો વિસ્તાર છે તેમાં તો આપણે સાવચેતી જરૂર રાખવી જ પડશે આજથી જ. અને આજથી જે છે વિસ્તાર દરરોજ વધતા જશે, ધીમે ધીમે દરરોજ વિસ્તારની અંદર વધારો થતો જશે. જસદણ વિછિયા વિસ્તાર મિત્રો, ખાસ કરીને જસદણ અને બોટાદનો જે આસપાસનો વિસ્તાર છે ત્યાં વધુ વરસાદ થવાનો છે અને થઈ રહ્યો છે. તો હજી આજે પણ શક્યતા ત્યાં રાખવી કે બોટાદ જિલ્લાની અંદર પણ આજે વરસાદની શક્યતા રહેલી છે. ટૂંકમાં આજે ગુજરાતની અંદર સાબરકાંઠા જિલ્લામાં વડાલીમાં પવન સાથે વરસાદ પડ્યો. હા, કાલે આપણા માહિતી લાઈવ ચાલુ કરી એનાથી પહેલાં એ જ આપી કે ઉત્તર સરહદ વિસ્તારની અંદર પણ વરસાદ પડ્યો છે. તો મિત્રો, ખાસ કરીને એ ધ્યાન રાખવાનું છે કે આપણો જે કાર્યક્રમ છે તેને વધુમાં વધુ ફોલો કરો, જેથી આ તમારો અમારો તમામનો સમય બચી શકે. વરસાદ બાબતે ઘણા બધા વિસ્તારો છે, આપણી આગાહી પૂરી થાય ત્યાં સુધી રાહ જોવાની છે અને ત્યાર પછી આપણે જોશું કયા વિસ્તારોમાં વરસાદની હજી ઘટ રહી છે, કયા વિસ્તારો વાવણી લાયક બાકી રહ્યા છે. ખાસ રહેવાના નથી વાવણી લાયક વિસ્તારો સૌરાષ્ટ્રની અંદર તો ખાસ નથી જ રહેવાના. તે ઉપરાંતના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં હજી વાવણી લાયક વરસાદને થોડો સમય લાગી શકે છે. આ રાઉન્ડની અંદર શક્યતા તો છે જ, પણ હજી થોડો ઘણો સમય લાગી શકે છે. આ રાઉન્ડની આગળની વાત કરશું, જે જે દિવસોની અંદર વાવણી લાયક વરસાદની શક્યતા હશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આગળ આપશું. પોરબંદરમાં કેદી વાવણી થશે? પોરબંદર અને દ્વારકા આ બે જિલ્લાઓ છે તેમાં વાવણી લાયક વરસાદ મતલબ થોડા ઘણા વિસ્તારો બાકી રહી શકે છે, પણ આ જે વિસ્તાર છે તેની અંદર પણ આપણે 14થી 18નો જે રાઉન્ડ છે ને તેની અંદર વરસાદની પૂરી શક્યતા છે, વાવણીની પૂરી શક્યતા છે. સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર કયો એટલે એવા એકલ દોકલ વિસ્તાર ક્યાંક બાકી રહી જશે, બાકી તમામ વિસ્તારોની અંદર સારી વાવણી થશે અને મજબૂત વાવણીનો રાઉન્ડ છે. મિત્રો, આપણે જેમ અગાઉ કહ્યું હતું અને આપણા કાર્યક્રમની અંદર પણ કહ્યું છે, આ રાઉન્ડ છે મજબૂત છે વાવણી માટે. તો મિત્રો, આ હતી આજની માહિતી વિસ્તાર વિશે. ખાસ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ જે ત્રણ જિલ્લાઓ છે એના સેન્ટરનો વચ્ચેનો વિસ્તાર છે, ધારી, બગસરા અને ઉના જે આ વિસ્તાર છે તેની અંદર વધુ વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના દક્ષિણ કાંઠો છે, દરિયાકાંઠો, તેના અંદર તો વરસાદની શક્યતા રહેલી છે, જેમ કે ભાવનગર અને અમરેલી જિલ્લાના દરિયાકાંઠાનો વિસ્તાર છે. ત્યારબાદ બોટાદ છે તેની અંદર પણ વરસાદની શક્યતા રહેલી છે. આજે જસદણ વિસ્તાર છે તેની અંદર, એટલે કે અમદાવાદ આસપાસનો થોડો વિસ્તાર પણ આવે તો એની પણ વિસ્તારની શક્યતા રહેલી છે. અમદાવાદથી છેક ઉત્તર સરહદ વિસ્તાર અને દાહોદનો આ જે આખે આખો વિસ્તાર છે તેની અંદર પણ વરસાદની શક્યતા રહેલી છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની શક્યતા રહેલી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.